અને આપણે તો ઓલરેડી ધોળા છીએ તારી કરતા.
એ તો કોને ખબર.
તો એવું છે મિત્રો, બધું બધી રીતે મજા આવ્યા કરે છે. જમી કાઢીને એકદમ થઈ ગયા છે હાવ ફ્રી. ને આ અમારે બનાવે છે રોટલા.
આજ મોડું થઈ ગયું, થોડુંક સાફ કર્યું. શ્રાવણ મહિનો હાલે છે ને હવે.
રોટલા બનાવે મસ્ત મજાના. એટલે ભગત છે શ્રાવણ મહિનાવાળા.
ના, આરાધના ને બંસી બે ફેંકી બનાવે છે ની હાટું રોટલીની, અને તમારે ને દાદાને બેને જમવાનું છે.
હમ હમ તો મિત્રો ફેંકી બનાવે છે, તમારે આવવું હોય તો આવો. આપણે જો આ રાજુલામાં વહી આવવાનું આપણે ઘરે.
તમારે હાટું ભરેલા ભીંડાનું શાક કરવાનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહીશો? તો મસ્ત મજાની હવા થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો જો મિત્રો, અમારે બંસીબેન હજી હોતા છે અને મેડમ શું કરે છે આપણે જઈએ. કેમ મજામાં?
મજામાં.
હા, શું કરો છો?
ચા બનાવું છું. જય માતાજી, કેમ છો બધાને? તો હાલો બધા નાસ્તો કરવા. ભાખરી રોટલાનું છે.
તો મિત્રો જો હજી ભાખરીનો લોટ બંધાય છે અને જમવાની હજી નાસ્તો કરવાની વાર છે, તો બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો જો અત્યારે અમારે માડી બે આવી ગયા છે. કેમ માડી મજામાં ને? માડી પર હરખા થવા મળશે.
ભૂતા હોય તો તમે પણ અચાનક કરું ચાલુ તો શું કરે કામ?
આ અમારા ભાઈ છે માઈશેભાઈ અને બંસીબેન છે.
હા સર,
હાલો હવે આપણે દુકાને જઈ.
હા, દુકાને જાઓ, બપોર આવજો સીધા જમવા.
ખાવા જવું પડે ને ઘેરે.
હા, ખાવાની.
તો હાલો આપણે જઈએ છીએ હવે દુકાને. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ અને દુકાને આવીને થોડું ઘણું કામ કરવાનું છે અને અમારા મિત્ર પણ આવી ગયા છે.
હાય ફ્રેન્ડ ગાઈસ, બસ મજામાં, બસ પતી ગયું.
મજામાં ને? ઠીક, કામકાજ પતી ગયું બધું? તો મિત્રો અમારે જો આ ફ્રેન્ડ છે ને, અમારે બેને કંઈક આપણે ફરવા કેટલી જવું હોય?
રવિવારનું ગોઠવી કાકા, રજાના ટાઈમે
હા, રવિવારે જઈએ. હા, તો મિત્રો આ જો અમારે બ્લોકમાં આની હારે મજા આવે એમ છે અને થોડોક રમૂજી ભાઈ છે, તો આપણે પાછા એને કારક આપણે એને હારે લઈને મોજ કરીશું, કેમ એવું બધું છે.
હસું હસું. હા.
તો બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જો આપણે બપોરનો સમય થઈ ગયો છે, તો આપણે જમવા જવાનું છે અને અમારા રાજુલામાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જોવો તમે, ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે ને 1 વાગી ગયો છે. તો આપણે હવે જમી આવી અને જમીન પછી આપણે આગળ ક્યાં જવાનું છે એ તમને બ્લોકમાં કહીશું.
મિત્રો, જો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને જમવાનું તો હજી બને છે.
બને છે હો.
મોઢું જ બહુ કરે હમણાં, શું કરે?
મોડું કાંઈ નહીં, જોડન દાળ થઈ ગઈ છે, ઓળો બને છે અને રોટલા બનાવવાના છે હો.
આમાં મારી જો વાસે છે અને બંસીબેન તો અમારે મોબાઈલમાં જ હોય, ગેમ રેમા કરે.
ટ્યુશનમાંથી આવી જ છે, બોલતા નકર કે આગળ.
ઠીક, મારે આવવાનો સમય થાય ને હજી જમવાની થોડીક વાર છે, બેહવું પડશે કોઈ ઘડીક આરામ કરી લઈ, પછી પાછું જમવા બોલાવે પછી જઈ. આવું છે બધું. તો હાલો બધે જમવા, મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. જો તમે શું છે, અડદની દાળ, ઓળો અને દેશી રોટલો. અને બંસીબેન અમારે જો મંડાઈ ગયા પલોઠી વાળી.
માખણ નાખો માખણ.
ને આયા અમારે બનાવે છે રોટલા.
આજ મોડું થઈ ગયું, થોડુંક સાફ કર્યું. શ્રાવણ મહિનો હાલે છે ને હવે.
રોટલા બનાવે મસ્ત મજાના.
એક જૂની પેલો કેવો થયો, પંખો ચાલુ હતો ને એટલે તાવડી તપે નહીં, એટલે હારા થાય જ નહીં રોટલા.
તમારે હાલો તો હાલો બધે જમવા, જમી લઈએ હવે. અડદની દાળ બનાવી મસ્તીની.
ડુંગળી લઈ લો.
અને અમારે સંતોષભાઈ એકટાણું કરવા બેસી ગયા છે. તો બ્લોકમાં બનાવી રહીજો. તો મિત્રો, જો અત્યારે અમારે બાબુ કાકા ખાટભાઈથી આવ્યા છે ને અમે આજે બધા બેઠા છીએ. આમ મારે બાબુ કાકા થાય છે અને આમ મારે માસી થાય છે. તો કેમ લાગ્યું બપ્પા, મજા આવી ગઈ કે?
હા, લે બેટા.
તો આપણે ફરવા કેદી જવું?
માવો લે.
ને જો આ મને માવો ખવડાવે છે, હું ખાતો નથી પણ પેલાને ખવડાવે છે, તો એનું માન રાખી દઈએ. બાકી કેમ મજા આવી ગઈ કે?
મજા આવે.
તો કેદી આપણે ફરવા કેદી જવું?
આઈટમમાં જાય.
ક્યાં જવું?
જાય.
તો આપણે બધા મિત્રોને કે જય માતાજી કહી દે.
જય માતાજી.
તો મિત્રો, અત્યારે જો આપણે કામકાજ કરી દીધું છે અને સાંજના વાગી ગયા છે 7. તો આપણે હવે જવું છે ઘરે. કામ બધું પતી ગયું છે અને હવે આપણે સીધા જઈ ઘરે. મિત્રો, જો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને કરે છે મેડમ ચૂપ, માથું ઓળાવે છે.
નવરા થયા માથું જોડે.
આને પણ નીકળી માથું ઓળાવ્યા જ કરે એ.
સવારનું નથી ઓળાયું, અત્યારે ઓળાવા બેઠી તો ઈ હવા માથું જોડાવતી એવું લાગે તમને.
તો પાણી બાણી લાવો હવે, ઘરે આવી ગયા છીએ, થાકી ગયા છીએ. આજ તો કામ કર્યું છે બહુ.
હા હો, દઉં પાણી.
તો મિત્રો, આવું છે બધું, હાવ થાકી જાય છે. અમારે થોડોક મહેનતનો ધંધો રહ્યો એટલે થોડુંક બળ બહુ પડ્યા કરે છે. શું કરવું આમાં તો. તો મિત્રો, જો અત્યારે મેડમ નવીરા થઈને બેસી ગયા છે, એને કંઈ રસોઈ બસોઈની કંઈ પડી છે નહીં.
ટાઈમ થયો છે રસોઈનો, બનાવી દઈ તમ તારે.
તે રસોઈનો ટાઈમ તો પછી કેટલા, 7 સાડા 8 થયા.
કોણે કીધું સાડા હાથ થયા?
ઘડિયાળમાં જઈજો આપણે રૂમમાં હવે
હવે ઘડિયાળમાં નો છે, આમને આપણો સમય હાલે આપણે હાલવાનું હોય હો.
તો આપણે ઘરે એક ઘડિયાળ ફિટ કરી નાખી એટલે તમને ખબર પડે. આમ 6:30 તો અમે 7 વાગ્યેથી તો દુકાને નીકળ્યા છીએ.
6:30 થયા હશે હજી. તમે તો બતાય તો કેટલો ટાઈમ થયો?
આપણે વિડીયોમાં આગળ કીધેલું છે 7 વાગે આપણે ઘરે જઈએ છીએ, એટલે આપણું ખોટું ન હોય.
મને કે આજ વહેલા આવી આવ્યો છો.
તને વહેલા હોય ને જો તમે એવું છે, મને રમાડે.
તો હાડા પણ હાડા હાથે તોય બની જાય એને. તમારે બેને ખાવાનું છે, તમારે ને તમારા પપ્પાને બેને.
બાકી બધા ભગત છે શ્રાવણ મહિનાવાળા.
ના, આરાધના ને બંસી બે ફેંકી બનાવે છે એની હાટું રોટલીની, અને તમારે ને દાદાને બેને જમવાનું છે.
હમ હમ તો મિત્રો ફેંકી બનાવે છે, તમારે આવવું હોય તો આવો. આપણે જો આ રાજુલામાં વહી આવવાનું, આપણે ઘરે
તમારે હાટું ભરેલો ભીંડાનું શાક કરવાનું છે.
આપણે ભરેલો ભીંડો અને છોકરી હાટું ફેંકી, એટલે અમે હું માનતા નથી.
માનતા ના પણ તમે નહીં ખાવાનું કરે એમ.
મને ફેંકી તો કેવી આવે.
પણ સાઈડમાં આવે ને એખાદી ઓલું નથી સાદી રોટલીમાં ઓલું કોબીને વઘાર કરી નાખતા
ઠીક.
એ છોકરી સાદી બનાવે છે આમ.
તો તમે કોઈ ફેંકી ખાધેલી છે? ખાધેલી હોય તો કોમેન્ટમાં કહેજો, અમને ખબર પડે.
ફેંકી તો અત્યારે જમાનો છે, બધા ખાતા જ હોય,
આને અમારે ફેંકીને બેંકીને બધું આવડ્યા જ કરે.
તો બનાવવું જ પડે ને. છોકરીઓ કાંઈ ખાય નહીં સાદી વસ્તુ, બધી હારી હારી પાઉંભાજી બનાવી હતી તો બંધ થયું. મહેમાન હતા વૈયા ગયા, કાલ આવશે ત્યારે બનાવી નાખશું.
તમને જો ખાવાનો શોખ હોય તો આપણી ઘેર આવી જવાનું. બધા ખાવા પીવાવાળા બધે જન્મ લીધો છે.
અહીંયા જ બધા ભેગા થઈ ગયા છે.
હા, એટલે તમે જલ્દી આવી જ જાઓ. તમે ક્યાં?
અને કાલે એક જગ્યાએ જવાનું છે ને શ્રીમદમાં,
હા, કાલે જવાનું છે. કોની ત્યાં છે?
એટલે તમારે વધારે જલસા રહે.
કોનું શ્રીમત છે?
કોનું હોય? રૂપાન કાકાના છોકરાનું ઓનું છે ને, જાવું ને
ઠીક. હા, તે જોઈએ, કાલનું જ છે
કાલે સાંજી હોય, જમણવારું હોય, પ્રમદી શ્રીમત હોય, એટલે જવું જોઈએ ને.
તો કાલે જાય.
આગમટે એવું છે, થોડું મુકાય
આજે અમારે નાના ભાઈના જે સાસરું છે ને એમાંથી હાગમટે જમવાનું છે, એટલે ત્યાં હાગમટે એટલે જવામાં મોકાય જ નહીં.
મુકાય જ દે.
અને અમે પહેલાં પોગી જઈએ. અમે આમ કોક કે હાગમટે છે એટલે એકનું હોય તો અમે જઈએ જ નહીં,
એ જેના હતા કહેતા હતા સર્વે એટલે પોગી જવાય ને.
બધાયનું હોય એટલે પોગી જવાનું. ત્યાં જઈને ભૂકા કાઢી નાખવાના ખાવા પીવામાં, કારણ કે માયને બધા મેળમાં.
તારે સંતોષ એક ટાણું રાતે કરવું છે કાલે
તો આવું છે મિત્રો, તો આગળ વિડીયો જોવા માટે બન્યા રહીજો પાછા.
કે નહીં? તો બપોર જમી લે.
તો મિત્રો અત્યારે જો જમવાનું બની ગયું છે, અમારે મેડમ બોલાવે છે, તો રોટલી ને બધું બને છે મસ્ત મજાનું.
શું બને જો
અને આ હું જો ફેંકી તમને કહેતા હતા ને, અમારે બંસીબેન બનાવે છે મસ્તીની ફેંકી. બંસી, તને આવડી ગઈ હવે?
તાર પપ્પાને બહુ ભાવે.
હે, જો આ બનાવે છે, આ રોટલીની અંદર આવું નાખી દે એટલે ફેંકી થઈ જાય.
બનશે જ બનાવી હતી પેલી વખતે ને અત્યારે તે. હા, મેંદા લોટનું ન ખાવું ને આમ ખાવાનું સાદું.
રમ એની મમ્મી ને બે જો
એ તો બે જ હોય ને મા દીકરી.
આજ મદદ કરાવવા મળી બંસીબેન અમારે.
બંસી તો ડાય છે ને, કરાવે છે ને હવે.
બંસી ડાય થઈ જાય મહિનામાં 2-3 વાર, એકદમ ડાયમ ડાય થઈ જાય છે.
ડાય
કા બંસી?
ડાય
એને કેટલું ભળે જો. અરે વાહ, બંસીબેન અમારે રસોઈ બનાવવાનું શીખે છે અને દીકરી ડાય છે અમારી.
શીખે એના હાથે ભળે નહીં, કોઈ કર્યું ન હોય ને એટલે.
કા બંસી? બંસી તારા કપડાં એમ પહેર્યા આ વખતે મસ્ત લાગે છે.
તો પછી હાલો બેહો જમવા હાલો.
તો આપણે હવે જમવા બેસી જઈએ છીએ. તો હવે જમવાનું છે ત્યાર. જુઓ તમે, ફેંકી છે, આ સોસ છે આખા ભીંડાનો મારી માટે સ્પેશિયલ, અને રોટલી.
તો હાલો બધા જમવા, સરસ મજાનું બનાવ્યું છે. તો હવે આપણે જમી લઈએ. તો મિત્રો, અત્યારે જો આપણે ફેંકી ખાઈ લીધી છે, મસ્તીની ફેંકી બની હતી. કેમ, મજા આવે ને તને ખાવાની?
મારે ક્યાં ખાવી હતી?
હા, કેમ? હાજી, એને તો ઓલું હતું ને શ્રાવણ મહિનો. અમારે મેડમને શ્રાવણ મહિનો હતો ને મેં તો ફેંકી 4-5 ખાઈ ગયો.
હું ન ખાઉં મંગળવાર. સાચી વાત છે.
અને બંસીબેન અમારે જો ભાઈ ગયા. બંસીને તો અમારે ઘડી કે વીડિયામાં આવવું ને મજા નથી આવતી, પેલાને લાવવી પડે. કા?
એ તો મોઢું ધોળું કરે ક્યાંથી આવે?
હા, હમણાં એ ઓલું શું કે બ્લીચિંગ, આ એવું કંઈક આમ આમ સોપડે ને ધોળી ધોળી થઈ જાય છે.
કોને ખબર?
અને આપણે તો ઓલરેડી ધોળા છીએ
ઘર ભેગું થાને ભાઈ.
તારી કરતા.
એ તો કોને ખબર?
તો એવું છે મિત્રો, બધું બધી રીતે મજા આવ્યા કરે છે. જમી કાઢીને એકદમ થઈ ગયા છે હાવ ફ્રી.
ગણપતિ.
આ ગણપતિ હમણાં થોડીક ફાઇન વધતી રહી છે, તો એના માટે થોડુંક ખાવાનું ઓછું રાખવું પડે. ઓછું ખાવ તો મારું મગજ વીયો જાય છે.
ના, એટલે વધારે ખાઈ લે પેટ ભરીને. કા ખાવા જોવાને ટકે ટકે.
તો ખાવું તો પડે ને, ખાવા હાટું તો જીવીએ છીએ આપણે, જીવવા હાટું થોડાક ખાઈએ છીએ.
ઓહો,
એવું છે બધું.
સરસ લ્યો.
તો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરી દઈએ, કેમ?
કઈ દે.
તો તમને જો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. તો કાલે પાછા નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય માતાજી, જય સુરાપુરા દાદા. જો.
આવજો.